અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાસણા વિસ્તારમાં રફતારનો કહેર સામે આવ્યો. અમદાવાદના વાસણા વિસ્તારમાં ખોડિયારનગર પાસે અકસ્માતની ઘટના બની છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો છે. ફરી એક વખત પોલીસ કર્મચારીની ગાડીના કારણે અકસ્માત સર્જાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. પોલીસ કર્મીની કારે બાઇક ચાલકને ટક્કર મારી, જેમાં બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો છે. ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. નંબર પ્લેટ વગરની કારે અકસ્માત સર્જ્યો છે. કારની અંદર પોલીસ લખેલી પ્લેટ મળી આવી છે.
ગઈકાલે મોડી રાત્રે અમદાવાદના વાસણા વિસ્તારમાં અકસ્માત સર્જાયો છે. જો કે આ અકસ્માત હવે કોઈ નબીરા નહીં પરંતુ સુરક્ષા કર્મીએ સર્જ્યો છે. જી હા, આપ જોઈ શકો છો આ બાઇક ઉપર એક પરિવાર પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો અને ત્યારે જ એક પોલીસ કર્મચારી જે નશાની હાલતમાં હતો અને એ જ સમયે તેને અકસ્માત કર્યો હતો. જો કે તેની ગાડી ઓવર સ્પીડ હતી અને તેના જ કારણે સ્ટેરિંગ કાબુ પરથી ગુમાવતા જ આ અકસ્માત સર્જાવ્યો અને આ અકસ્માતમાં જે પરિવાર છે તે ગંભીર રીતે ઘાયલ થયો છે. જો કે આ ગાડીનો નંબર પ્લેટ પણ નથી, પરંતુ પોલીસનું એક જે બેનર્સ જે પોલીસનું લગાવવામાં આવે છે તે હતું અને આ પોલીસ કર્મચારી કોણ છે તેનું નામ પણ અત્યારે પોલીસ સ્ટેશનમાં જાણ કરી હોવા છતાં પણ માહિતી આપવામાં નથી આવતી. ક્યાંક ને ક્યાંક પોલીસ આ આખી માહિતીને છુપાવી રહી હોય તેવું સામે આવે છે. દર વખતે ઓવરસ્પીડમાં જે નબીરાઓ નીકળતા હોય છે અને તેના પાછળ જ્યારે ઓવરસ્પીડ હોય છે ત્યારે તેને રફતાર ઉપર બ્રેક નથી લાગતી, પરંતુ હવે આ પોલીસ કર્મચારીની પણ કરતૂત સામે આવી છે અને અનેક વખતે નશાની હાલતમાં જે પોલીસ કર્મચારીઓ આ ગાડી ચલાવે છે અને તેના કારણે જે નિર્દોષ લોકો હોય છે તેમ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.